મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. સપનામાં ધન આખું એવું તો ભાંભરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. વેણુ વગાડીને ધેનુ ચરાવતા, જમુનાના જળ પીવડાવતા. ભર રે બપોરે કદંબ છાંય બેસી, ગાય વાછરુને પ્રીતે પંપાળતા. સાંભરતી ગોપને ગોવાળોની ટોળી, ત્યાં પલ પલની પ્રીત એવી પાંગરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. ગોરીએ ગાયના મીઠા ગોરસિયા, ઢેબરાની સંગે સૌ માણતા. દન આખું રાવણ ચારીને ગૌધન, ગોરજ ટાણે ગરબાળતા.
ગોપાલ બની ઝંખે છે ગોકુળને મથુરાના મહેલોના કાગરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે, મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે. સપનામાં ધણ આખું એવું તો ભાંભરે. મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે, મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે, મથુરામાં કાનાને ગાય રોજ સાંભરે.
કટ કરી દેજો. નમસ્કાર, જય ગૌ માતા. નંદનવન કોકણ ગીધા ગૌ સંવર્ધન કેન્દ્ર, દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. આ અમારી જે કોકણ કપિલા જે ગાય છે, સુવર્ણ કપિલા, સંપૂર્ણ કપિલાના ગુણ ધરાવતી, એની આંખો પણ સરસ મજાની જે એ છે, એના જે શિંગડા છે એનો આરસ જેવો રંગ છે, એની પાંપણો સોનેરી રંગની છે, એના પગની ખૂર પણ આરસના એ જેવી છે અને આખો જ એનો સરસ આ જે નાકની ફણા છે એ પણ જે પૂર્ણ કપિલાના ગુણ ધરાવતી આ અમારી કપિલા ગાય છે. ગૌ સંવર્ધન કેન્દ્રની આ વાત કરીએ તો અત્યારે અમે 6થી 8 જેટલી આ જે દેશી ગાયો અત્રે ભેગી કરીને એની સાથે એક જાતવાન નંદી, એનું પણ અત્યારે સંવર્ધન માટેનું આયોજન વિચાર્યું છે. એક અમારો જે ભોલુ નંદી છે એ અત્યારે અમે બે ગાયો હાથ ઉપર કરો તો ખબર પડે. આ બાજુ, આ બાજુ, આ બાજુ. ચાલો, તારાથી ચાર ગણું છે. આ બાજુ આવી જાઓ. નમસ્કાર, જય ગૌ માતા. નંદનવન પ્રાકૃતિક કૃષિ કેન્દ્ર, દોધનવાડી, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. આ અમારું નેપિયર વેરાયટીનું આ ઘાસ છે. એ જૂનની 16મી તારીખે કટ કર્યા પછી ચોમાસા દરમિયાન રવા દીધું. અત્યારે આ વરસાદ મોડો સુધી રહેવાને કારણે કટાઈ થોડી મોડી થઈ છે, એને કારણે આ ઘાસ આટલું એ થયું. હવે એને કૂટી કરાવીને અમે અમારા સૂકાચારા તરીકે અમારી ગૌશાળામાં એને જ્યારે ભરવાના છે ત્યારે એનું આ આયોજન કરી રહ્યા છે. કટાઈ છે, આપ જોઈ શકો છો, એ એક એક જડો જે 4 બાય 2 રોપેલા હતા, અત્યારે એકમાંથી 10, 12, 15 જેટલી ફૂટ નીકળેલી છે. આમાં માત્ર દેશી ગાયનું ગોબર અને ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, આ બે જ વસ્તુઓ વાપરવામાં આવી છે અને શુદ્ધ પૌષ્ટિક ચારો આપણી ગાય માતાઓને, દેશી ગાય માતાઓને શુદ્ધ પૌષ્ટિક ચારો મળી રહે એ હેતુથી અમે અત્યારે આ પોણા વીઘાની અંદર આનું વાવેતર કરેલું છે.
વંદે ગૌમાતરમ. જન આરોગ્યદાતા હે મા, પવિત્રા રક્ષિતા હે મા, પવિત્રા રક્ષિતા હે મા. વંદે ગૌમાતરમ, વંદે ગૌમાતરમ, વંદે ગૌમાતરમ, વંદે ગૌમાતરમ. સર્વમંગલા કપિલા હે મા. કામ.